હેલો એવરીવન, આપ છો મારી યુટ્યુબ ચેનલ Akshay Patra cookbookમાં. તો આપણે બનાવશું આજે રીંગણાનું ભરથું, જે જોઈને તમને ખાવાની ઈચ્છા થઈ જશે અને શિયાળામાં સ્પેશિયલ. જેને રીંગણાનું ભરથું બહુ પસંદ હોય એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને ચેનલને લાઇક ને શેર કરજો. એકદમ ટેસ્ટી આપણે રીંગણાનું ભરથું બનાવશું અને સાવ દેશી રીતથી બનાવશું, ઓછા મસાલામાં. તો રેસીપી ચાલુ કરતાં પહેલાં હજી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સાથે લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. તો ચાલો આપણે ભરથાની રેસીપી જોઈશું. તો જો આપણે રીંગણા લઈ લીધા છે અને આપણે સરસ રીતે શેકી લેવાના છે. એના માટે આપણે સૌથી પહેલાં જો આ રીતે તેલવાળો હાથ કરી અને રીંગણામાં તેલ લગાવી દઈશું. આનાથી શું થશે, છાલ આપણી એકદમ સરસ છૂટી પડી જશે. ઘણી વખત આપણે રીંગણું શેકવું હોય ને તો છાલ ચોટી જાય, તો આમ કરવાથી તમારી છાલ એકદમ છૂટી પડી જશે. જો આ રીતે આપણે રીંગણા સરસ રીતે શેકી લેવાના છે. તો રીંગણા શેકાય ત્યાં સુધી હજી સુધી તમે ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, સાથે લાઈક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો. ખાસ કરીને જેને રીંગણાનો ઓરો ભાવતો હોય એ ચોક્કસ કમેન્ટ કરજો. તો જો આજે આપણે પોચી પૂનમ સ્પેશિયલ ઓરો જે બનાવતા હોય એ જ રીતે આપણે બનાવવાના છે. જો આ રીતે આમ ફેરવતા જશું. એ જ રીતે આપણે રીંગણાને સરસ શેકાઈ જવા દેશું. જો એકદમ સરસ રીંગણા શેકાઈ ગયા છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ઠંડા થવા દઈશું. રીંગણા ઠંડા થાય ત્યાં આપણે લીલી ડુંગળી સુધારી લઈશું. જો લીલી ન હોય તો તમે સૂકી પણ નાખી શકો. અને રીંગણાના ભરથામાં લીલી ડુંગળી તો ખૂબ જ સરસ લાગે, સ્વાદ પણ એકદમ સરસ લાગે આનાથી.
તો મિત્રો, હજી સુધી તમે ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. આ રીતે એકદમ સરસ ઝીણી આપણે ડુંગળી બધી સુધારી લઈશું. આ છે લીલું લસણ, એ પણ આપણે સુધારી લઈશું. જો લીલું એડ ન કરવું હોય તો સૂકું પણ તમે એડ કરી શકો. અત્યારે શિયાળામાં લીલું હોય એટલે આપણે લીલું જ લઈ લીધું છે. એક તીખી મરચી લઈ લીધી છે, એ પણ આપણે આ રીતે સુધારી લઈશું, ખાંડવાની નથી. એ જ રીતે આપણે એકદમ સરસ ઝીણું ટમેટું સુધારી લેવાનું છે. જો કાચો ઓરો કરવો હોય ને તો એમાં ટમેટું ન નાખો તો પણ હાલે. આપણે વઘાર કરવાના છે એટલે ટમેટું એડ કરશું. હવે આપણે રીંગણા ફોલી લઈશું. ફોલી લીધા પછી આ રીતે આપણે ચેક કરી લઈશું કે સડેલું નથી, નહીંતર શું થશે, મસાલો વધી જશે ક્યાંક સડેલું હશે એમ તો. આ સડેલું નથી, એકદમ સરસ છે. તો પાછળથી આ રીતે ડીટીયું કાઢી લેવાનું. એ જ રીતે આપણે બધા જ રીંગણામાં ડીટીયા પણ કાઢી લઈશું.
જો આ રીતે આપણે છુંદો કરી નાખવાનો છે. તમારે ચપ્પુની મદદથી કટકા કરવા હોય તો એ પણ કરી શકો, પણ આ એકદમ સરસ છૂટું થઈ જાય અને મજા આવે ખાવાની. કોરો જેને ભાવતો હોય કમેન્ટમાં કમેન્ટ કરજો, સાથે લાઈક કરજો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે વઘાર કરશું. તો આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. ચેક કરશું આપણે. લસણ છે, સૂકું લસણ છે, એના આ રીતે ફોલીને કટકા કરી લીધા છે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે વઘાર કરવાનો છે. લસણની કરી આપણે એડ કરી દીધી છે. આખું જીરું અને હિંગ એડ કરશું. લીલું લસણ અને મરચી જે સરસ રીતે સતળાઈ જાય એટલે ડુંગળી એડ કરી દઈશું આપણે. ડુંગળી એકદમ સરસ પાકવા દેવાની છે. જો ડુંગળી મસ્ત સતળાઈ ગઈ છે, હવે આપણે ટમેટું એડ કરી દઈશું. એને પણ આપણે પાકવા દઈશું. થોડીક વાર માટે ઢાંકીને રહેવા દઈશું એટલે ટમેટું ઝડપથી પાકશે. તો હું તો શિયાળામાં અઠવાડિયામાં એક વખત તો રીંગણાનું ભરથું કરું. તમને બહુ ભાવતું હોય તો તમે બનાવતા તો હશો જ. તો આ રીતથી બનાવજો, એકદમ સરસ બનશે. તો આપણે દરેક ધાણા જીરું એડ કરવાનું છે. હળદર, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, બધું આપણે સરસ રીતે હલાવી લઈશું. તો આમાં તમારે કોરી ચટણી ન નાખવી હોય, લસણવાળી નાખવી હોય તો એ એડ કરી શકો તમે. તો એકદમ સરસ મસાલા આપણા પાકી ગયા છે. હવે આપણે આ રીંગણા શેક્યા છે એડ કરી દઈશું.
અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે જે બાફેલા રીંગણાનો ટેસ્ટ હોય ને એવો આવવા માંડશે જો તમે વધારે વખત ગેસ ચાલુ રાખશો તો. શેકેલનો એકદમ સરસ ટેસ્ટ આવે, આપણે જે શેકો હોય ને એની સુગંધ આવે. આ રીતે હલાવીને સરસ મિક્સ કરી લેવાનું છે. ઉપરથી તમને મનપસંદ લીલા ધાણા એડ કરી દેવાના. તો તૈયાર છે આપણો રીંગણાનો ઓરો. કેવી લાગી તમને રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો, સાથે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આવી જાવ ખાવા. Thank you for watching, bye bye, take care. બીજા વિડીયોમાં મળશું. ચાલો આપણે ઓરો એન્જોય કરશું.